હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં ચાર અને આજે છે સન્ડે, એટલે આજ તો રજા રજા. જો કે આ જેન્ટ્સને અને છોકરાઓને સ્કૂલે જતા હોય એટલે એ લોકોને રજા હોય, આપણે તો કંઈ રજા આવે જ નહીં. એટલે આજ તો છે ને થઈ ગયા છે એવું જાગી અને મસ્ત મજાના રેડી. અમારે તો સુરતમાં એમ જ હોય, કાં રવિવારના દિવસે ક્યાંક આપણે મહેમાન થઈને જવાનું હોય ને કાં કોઈક મહેમાનને આપણી ઘરે ઇન્વાઇટ કરવાના હોય. એટલે આજ તો છે એવું કે કે મહેમાનને આજે અમે કે જમવાનું કર્યું છે, એટલે ફટાફટ રેડી થઈ ગયા છે અને થોડોક બધું રસોઈની તૈયારી કરી દીધી છે. અને જો ફ્રી વાંચો છે ને સન્ડેની મોજ માણે છે અને કેશુને આજ તો રજા ને રજા, એટલે છે ને જગાનું તો માણશે અને વીર લામડો ખાય છે, પણ માથું કેશુને ઓળવાની બહુ જ આળસ ચડે છે. એટલે જો સુતા સુતા ફોને રમે છે, હજી દૂધ પીને પાછા સુઈ ગયા છે. એટલે બેન અત્યારે ઈ ને વિરલ સન્ડેનો આરામને મોજ માણે છે. અને અત્યારે ડિનરમાં છે આજ તો આપણે મસ્ત મજાના સુરતી ફાફડા અને સાથે મસ્ત મજાની ગ્રીન ચટણી. અને મહેમાન આવે ને આજ તો મહેમાનોને રસોઈ ધંધે ચડાવી દેવાના છે, ગેસ ઉપર એને રસોઈ બનાવવાની છે. એટલે મહેમાનની વાટ છે, મહેમાન ક્યારે આવે, ફાફડાનો લોટ ક્યારે બાંધે અને ક્યારે મસ્ત મજાના ગરમા ગરમ ફાફડા આપણને ખવડાવે ને આપણે ફાફડાની મોજ માણીએ. ચાલો હવે વેટ થતું નથી, મોઢામાં પાણી પણ આવી જાય છે, એટલે ફટાફટ મહેમાનની વાટ જોઈએ. જો મિત્રો, અમારી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને અત્યારે ડિનરમાં છે મસ્ત મજાના વણેલ ફાફડા, એટલે ફાફડાનો લોટ બંધાવવા મળ્યો છે. અને બીજી બાજુ ગાજર ટમેટાનું સંભારાનું પણ કટિંગ થઈ ગયું છે અને વધારે કોથમીરનું કટિંગ ચાલુ છે. આ બાજુ મરચાં પડ્યા છે અને ફાફડાની સ્પેશિયલ એવી લીલી ચટણી ચોરી પણ રેડી થઈ ગઈ છે. એટલે હવે તેલ મૂકી અને બનાવવા મળવી ફાફડા.
ખાવામાં તીખા નહીં લાગે.
પહેલી વાર તફાન અમે અમે ખાઈ ગયા.
તારું તો શું પડે એટલે વાંકા દોડી
એટલે એ તો જેવું તેવું ખાધું.
તો માન હાઈમાં જો મારા મસ્તીના વણેલ ફાફડા,
ધીમો ગેસ કરી
તો એવા નથી ખાવા.
જી હોય ફાફડાના ફ્રેન્ડ એ ફટાફટ ખાવા આવી જાવ મારી ઘરે.
એ તમારે બધા દેશી માલ જ છે, પછી તો ભાવતું ખાઈ લે. તો કીધું એક ખાય ને.
મિત્રો, જો મસ્ત મજાના અમારી થાળીમાં આવી ગયા છે ગરમા ગરમ બેસનના ફાફડા, દહીં, લીલી ચટણી, મરચું, કાંદો અને ગાજર ટમેટાનો સંભારો. અને જયા મસ્ત મજાનો કરીએ છે ડિનર. અને આ બાજુ વણાય છે ફાફડા અને હું તળું છું ગેસ ઉપર ફાફડા. એટલે ચાલો મિત્રો, આવી જાઓ અમારી સાથે ફાફડાનું ડિનર કરવા.